નોળિયા નોમની પૂજા ભરૂચમાં લોટના નોળિયા બનાવી શ્રદ્ધાળુઓએ પરંપરા જાળવી. આધુનિક યુગમાં પણ હિન્દુ તહેવારોની શ્રદ્ધા અડગ રહી છે. આજે ભરૂચમાં નોળિયા નોમની પૂજા ગામડાઓ અને શહેરોમાં એક સરખા ઉત્સાહથી કરવામાં આવી. ગામડાઓમાં લોકો આજે પણ સાક્ષાત નોળિયારના દર્શન કરીને પૂજા કરે છે. શહેરમાં નોળિયા જોવા ન મળતા હોવાથી બ્રાહ્મણો લોટના નોળિયા બનાવીને પૂજા કરાવે છે. આ રીતે તહેવારોની શ્રદ્ધા જળવાઈ રહે છે. શ્રાવણ માસમાં એક પછી એક આવતા તહેવારોમાં નવી પેઢીને જોડવા માટે વડીલો થોડી બાંધછોડ કરી રહ્યા છે. શીતળા સાતમમાં પરંપરાગત ખોરાકની જગ્યાએ આધુનિક ફાસ્ટ ફૂડ પણ સામેલ થઈ ગયું છે. શહેરીકરણને કારણે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં પર્યાવરણના રક્ષક ગણાતા નોળિયા અદૃશ્ય થઈ ગયા છે. તેમ છતાં નોળિયા નોમની પરંપરા ચાલુ રાખવા માટે બ્રાહ્મણોએ લોટના નોળિયા બનાવવાની પ્રથા શરૂ કરી છે. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં આજે મહિલાઓએ લોટના બનાવેલા નોળિયાની પૂજા કરી અને ઉપવાસ રાખ્યો. તેઓ કાપ્યા વગરનો ખોરાક જ ખાય છે. ગામડાઓમાં હજુ પણ નોળિયા દેખાતા હોવાથી મહિલાઓ તેમના દર્શન કરીને પૂજા ઉપવાસ કરે છે. 5G internet અને ઈમેલના આધુનિક યુગમાં પણ હિન્દુઓના પરંપરાગત તહેવારોની ઉજવણીમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળતો નથી. વર્ષો જૂની આ પરંપરા આજે પણ જીવંત રહી છે.
આજ રોજ ગાયત્રીનગરમાં આવેલા જલારામ મંદિરમાં નોળિયાનો પૂજા અર્ચન કરવા રાખવામાં આવેલ હતી. તેમાં સર્વ સવારથી સર્વ ભાવિક ભક્તો ઉત્સાહભેર નોળિયાનું પૂજન અર્થે અહીંયા મંદિરમાં એકત્ર થયા હતા અને ભાવ ભીનું રીતે નોળિયાનોની પૂજા કરી પોતાને ધન્યતા અનુભવી હતી. આ નોળિયાનોમ કરવાના પાછળનો હેતુ સંતાન પ્રાપ્તિ માટે હોય છે. સંતાનોના સુખદાયી અને લાંબુ આયુષ્ય માટેની પ્રાર્થના કરવામાં આવે છે. અસ્તુ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. 12 વર્ષ અગાઉ 2/12માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ મંત્ર વગર 20,000 લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 99096 02928.